વાત કરીએ વડોદરામાં સંકલન સમિતિની બેઠક મળી છે. બેઠકમાં જમીન અને સ્માર્ટ મીટરનો મામલો ઉઠાવ્યો છે. જમીનો અને સ્માર્ટ મીટર મામલે તમામ ધારાસભ્યો એકસૂર છે. બેઠક બાદ ધારાસભ્ય યોગેશ પટેલનું આ નિવેદન સામે આવ્યું. ત્રણ વર્ષમાં તેરસો સાડત્રીસ જેટલી જમીનની ફાઇલ કલેક્ટર પાસે આવી છે. અત્યાર સુધી એકસો અઠ્ઠાવન ફાઇલ જ પાસ કરી છે. અગિયારસો ઓગણસાઠ ફાઇલો દફતરે કરી દેવામાં આવી છે. કલેક્ટરે ઓપન હાઉસ કરવાની બાંહેધરી આપી છે. સ્માર્ટ મીટર અંગે પણ રજૂઆત કરવામાં આવી છે.
પહેલા કલેક્ટરશ્રીને કાગળ લખેલો કે આપણા તાબાના જે અધિકારીઓ દ્વારા આપની પાસે કેટલી ફાઇલો આવી, એમાં કેટલી હકારાત્મક થઈ, કેટલી નકારાત્મક થઈ. તો એમની પાસે લગભગ તેરસો ને સાડત્રીસ જેટલી ફાઇલો એમની પાસે આવી છેલ્લા અઢી મહિનામાં. એમાંથી એમને એકસો અઠ્ઠાવન જ પાસ કરી અને અગિયારસો ને અગ્યાસી જેટલી ફાઇલ નકારાત્મક કરી. એટલે મારો સવાલ એમને આજે એ જ હતો કે આ જે જમીન ધારકો છે એને તમે નાના મામૂલી કારણસર આ ફાઇલો રિજેક્ટ કરી છે, તો તમે ઓપન હાઉસ કરવા માગો છો કે કેમ? અને ઓપન હાઉસ કરીને જે લોકોએ અરજી કરેલી છે, જે નકારાત્મક થઈ છે અરજીઓ, એનો નિકાલ કરવા માગો છો કે કેમ? એટલે એમને એ વાત ઉપર એમને હા પાડી છે. એટલે ઓપન હાઉસ ટૂંક સમયમાં શરૂ કરશે. દરરોજ પચાસ જેટલાને, એટલે અગિયારસો ને અગ્યાસી જે ફાઇલ રિજેક્ટ કરી છે એમાંથી દરરોજ જે પચાસ પચાસ જણને બોલાવશે અને પચાસ જણને સાંભળશે, એમની જે બી ક્લેરી હશે દૂર થશે અને એ લોકોને ન્યાય મળશે. એટલે મારું કામ જે હતું, જે મેં કાગળ લખેલો કે ઘણી ફાઇલો નકારાત્મક થઈ છે નાના નાના કારણોસર, એમાં ભ્રષ્ટાચાર થાય છે, એમાં પૈસા લેવાય છે, એ બાબતની જે મારી રજૂઆત હતી એમાં બધાને ન્યાય મળશે. બીજો પ્રશ્ન કે વડોદરા શહેર જિલ્લામાં કેટલા સ્માર્ટ મીટર લાગ્યા? કારણ કે જે સ્માર્ટ મીટરો લાગ્યા છે એમાં વડોદરા કેટલાય ગ્રાહકોની બૂમો છે, વધારે બિલો આવે છે. એટલે પહેલાં તો મારે સંખ્યા જાણવી પડે અને એની રજૂઆત સરકારમાં કરવી પડે. એટલે
પટેલના જમીનના મુદ્દામાં અમે સંમત છીએ. જમીન અને સ્માર્ટ મીટરનો મુદ્દો યોગેશ પટેલે ઉઠાવ્યો.
લાયક જમીનો, સરકારી જમીનો છે તે આડે ધડે વેચી દેવામાં આવે છે. અધિકારીઓ સામે સવાલો ઉઠાવ્યા છે.
જે પણ સરકારી જમીનનો, જે સમાની જમીનનો ઇસ્યુ ઊભો થયો હતો, તો એમાં અમે પણ કલેક્ટરશ્રીને અને કમિશનરશ્રીને રજૂઆત કરી છે કે આમાં જ્યારે કોર્પોરેશનની એકવાર એન્ટ્રી પડી, એના પછી ત્રાહિત વ્યક્તિની એન્ટ્રી પડી જાય, એ કોઈ પણ ફોર્મના આધાર પર પડી હોય, કશા કોઈ નાની મોટી ભૂલના કારણે પડી હોય, એ સુધારી લેવી જોઈએ અને કોર્ટમાંથી આ જમીન આપણા હાથમાંથી ન જાય એની પૂરતી ચિંતા મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરે કરવી જોઈએ. અને એ લોકો પણ યોગ્ય દિશામાં કામ કરી રહ્યા છે. કલેક્ટર અને કમિશનર પણ સંકલન કરીને યોગ્ય દિશામાં કામ કરી રહ્યા છે, એટલે મને વિશ્વાસ છે આ જમીન સરકાર પાસે રહેશે.
તો કલેક્ટરે ઓપન હાઉસ કરવાની પણ બાહેધરી આપી છે. સંકલન સમિતિની બેઠક મળી, જેમાં સ્માર્ટ મીટર અને જમીન આ બંનેના મુદ્દા યોગેશ પટેલે ઉઠાવ્યા. તેમણે કહ્યું છે કે આ બંને મુદ્દા ઉપર મેં રજૂઆત કરી છે, લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ. જીઈબી હાલ સમસ્યાનો હલ શોધી રહી છે.
કેટલાક આવી જાય છે.
પૂર્વ વિસ્તારમાં તો ઘણા ડેવલપિંગ વિસ્તાર છે અને જે યોગેશભાઈએ રજૂઆત કરી છે એ દ્વારા પણ અમારી પણ એ જ રજૂઆત છે. એટલે કલેક્ટરશ્રીએ પ્રોમિસ કર્યું છે કે ઓપન હાઉસ જેવી વિષય રાખીશું ને જ્યાં કંઈક એવી તકલીફ પડતી ફાઇલો હોય અને જ્યાં કંઈક બરાબર નથી થઈ એનું જે કંઈક હશે એને નિકાલ લાવશે.
સ્માર્ટ મીટર મામલે શું માનો છો?
પૂર્વ વિસ્તારમાં અત્યાર સુધી સ્માર્ટ મીટરનું કોઈ એવું આયોજન કરવામાં નથી એમજીવીસીએલ દ્વારા. તો જ્યાં લગાડવામાં આવ્યા છે, મારી તો વિનંતી છે, અમે મંત્રીશ્રીને પણ વાત કરી હતી કે આ સ્માર્ટ મીટર બંધ કરી દેવામાં આવે અને જે જૂના મીટરો છે લગાડી દેવામાં આવે. જે આમ પબ્લિક છે એમને એટલી ડિજિટલાઇઝેશનની ખબર હોતી નથી, તો ધીમે ધીમે આ વસ્તુ છે ધીમે ધીમે ઇન્ક્લુડ કરવી જોઈએ. એકદમથી અઠ્ઠાવીસ હજાર સ્માર્ટ મીટર લગાડવાની કોઈ જરૂર રહેતી નથી.